દેશભરમાંથી એક્સપ્રેસ વે પર મુસાફરી પણ મોંઘી, ટોલ ટેક્સમાં એક ઝાટકે 5% સુધીનો વધારો. લોકસભા ચૂંટણીનું મતદાન પૂરું થવાની સાથે જ એનએચએઆઈએ દેશભરમાં સોમવારથી એક્સપ્રેસ હાઈવે પરના ટોલ ટેક્સમાં 3થી 5 ટકાનો વધારો લાગુ કર્યો છે. દેશમાં લોકસભા ચૂંટણીના કારણે એપ્રિલમાં લાગુ થનારો ભાવ વધારો જૂન સુધી પાછો ઠેલવવામાં આવ્યો હતો તેમ અધિકારીઓનું કહેવું છે. દેશમાં સોમવારથી 1100 ટોલ પ્લાઝા પર ટેક્સમાં ભાવ વધારો કરાયો છે. દેશમાં મોંઘવારીના અનુરૂપ ટોલ દરમાં વાર્ષિક ફેરફાર કરવામાં આવે છે. નેશનલ હાઈવે પર ઓથોરિટી ઓફ ઇન્ડિયા અધિકારીએ જણાવ્યું હતું કે ચૂંટણી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, તેથી વપરાશકાર ટોલ દરમાં સુધારો કરાયા છે, જેનો અમલ ચૂંટણીના કારણે અટકાવી દેવામાં આવ્યો હતો.
हम इधर अहमदाबाद से।
हाँ जी, ये टोल टैक्स बढ़ा हुआ है 3 से 5 परसेंटेज, उसके लिए आप क्या बोलते हो सरकार को?
हाँ, बढ़ा है। हाँ, गलत है ये।
कितना होना चाहिए?
मतलब कम होना चाहिए टोल, इतना नहीं होना चाहिए। हर मतलब इसमें 50 किलोमीटर में मतलब हर टोल आता है।
हाँ, तो आप कितना चुकाते हो?
हम तो सर एक इस जैसे अहमदाबाद से लेकर यहाँ तक कम से कम मैं अपने एमपी बॉर्डर तक कम से कम 6,000 5,000 रुपये टोल चुकाते हैं, 5,000 रुपये का।
आज जो बढ़ा हुआ है आपके साथ कितना कटा हुआ है आपका?
सर ये 20% बढ़ा है।
आप सरकार को क्या मैसेज देना चाहते हो?
सरकार मैसेज ये देना चाहते हैं कि गाड़ी में इतना कुछ पैसे बचता नहीं है, टोल कम होना चाहिए। रोड है कहीं फूटा हुआ पड़ा है, कहीं टूटा हुआ पड़ा है, रोड भी इतना अच्छा नहीं मिलता, फिर भी टोल मतलब आता लगता है टोल।
જો કે અન્ય વાહનોના દરમાં વધારો કરાયો છે. જે મુજબ વ્યાવસાયિક નાના વાહન અને મિની બસના દર 5થી 10 રૂપિયા વધારવામાં આવ્યા હતા. એ જ રીતે બસ અને ટ્રક પર રૂપિયા 15નો વધારો કરાયો છે. એસસીએમ અને ઈએસઈ વાહનો પર પણ સિંગલ પ્રવાસ માટેનો દર રૂપિયા 15 વધારાયો છે, જ્યારે ઓવરસાઇઝ વાહનો પરનો દર રૂપિયા 25 વધારાયો છે. દેશમાં રોડ ટ્રાફિક તેમજ ટોલ પ્લાઝાની સંખ્યા વધવાના કારણે ટોલ કલેક્શનમાં વધારો થઈ રહ્યો છે.
મારું નામ અમિત પટેલ છે. હું ઉદલપુર ચોકડીથી આવું છું અને રેગ્યુલર ટોલ નાકા ઉપર આવતો હોઉં છું. પહેલી તો ટોલ આ બીજી વાર વધારો આવ્યો છે, આના પહેલાં બી વધારો આવ્યો હતો અને આ ફરી બી લોકોને લૂંટવાની જ વાત છે. આ બે ટોલ વચ્ચે અંતર બી ઓછું છે કે બે ટોલ વચ્ચે જે અંતર હોવું જોઈએ એના પ્રોપરના લોકો બહુ જ હેરાન થાય છે. બીજું કે આમના સેન્સર કામ કરતા નથી. બીજું કે કોઈ બી લાઇનમાં આવ્યો હોય, કોઈનું ફાસ્ટેગ બગડ્યું હોય, ફાસ્ટેગમાં બેલેન્સ ના હોય તો એને ટોટલી ગાડીઓ રિવર્સ કરવામાં આવે, એના પાછળવાળા બી હેરાન થાય છે. ખાસ તો એનું પોતાનું કવરેજ નથી કે એનું ટોલના ગેટ જલ્દી ઊંચા થાય. કોઈ લગભગ એક ગાડીએ 5-5 મિનિટ ટોલ પર એ કરતા હોય છે.
આ બધા આવા ખાસા પ્રોબ્લેમ છે. આના સિવાય બી આ ટોલ એટલો બધો વધારવામાં આવે છે અને આ સ્ટાફનું વર્તન એટલું ખરાબ હોય છે કે લોકોને મારવા લગીના પ્રોબ્લેમો ઊભા થાય છે. અહીં ગાડી બધા લોકલ પ્રોપરના માણસો રાખી અને કોઈ ગાડીવાળો બહારનો હોય તો એને હેરાન કરવામાં આવે છે. લગભગ લાકડીઓ લઈને મારવામાં આવે છે. જો એને રિવર્સ ના કરે અને કોઈ ઓબ્જેક્શન કરે તો આ બધા પ્રોબ્લેમો આ વાવડી ટોલ પરથી લગભગ છેલ્લા 3 વર્ષથી તો હું રેગ્યુલર અપડાઉન દાડામાં 3 દિવસ 3 વખત કરું છું. લોકો બહુ હેરાન થાય છે અને એમાં ટોલના ભાવ આજે આટલી મોંઘવારીમાં, ઇલેક્શન પત્યું અને હવે તૈયારીમાં ટોલના ભાવ, દૂધના ભાવ વધી રહ્યા છે. ખાસ કરીને આ ટોલ ઉપર બહુ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે બે ટોલ વચ્ચે, કઠલાલ અને આ ટોલ વચ્ચેનું અંતર લગભગ આ ટોલ અહીંથી 4 કિલોમીટર પછી પડવો જોઈએ, એની જગ્યાએ વહેલો ટોલ આપી દીધો છે. એટલે આગળ બી એક બીજી ચોકડી પડે છે, એ કવરેજ કરવા માટે આ રોડવાળાએ આ કરેલ છે.